ભાવનગર જિલ્લાના તીર્થ નગરી પાલિકાના જન મંદિર પર ડોળી ઉપડતા શ્રમિકોએ કરી હડતાલ હડતાળ સુદ આવી હડતાલ શત્રુજય પર્વત પર અસામાજિક તત્વોના અંતકના કારણે ડોળી યુનિયન દ્વારા કરવામાં આવી છે હડતાલ છેલ્લા ઘણા સમયથી ડોળી કામદારોને હેરાન પરેશાન કરવામાં આવી હોવાના કારણે ડોળી એસોસિયેશ કરી છે હડતાળ અમુક અસમાજિક તત્વોની હેરાનગતિને કારણે હડતાલ કરી હોવાનું સામે આવ્યું છે અમારી જે કાંઈ આ ડોળીઓની જે કાંઈ બધી છે અવ્યવસ્થા થાય છે અહીંયા એ માટે અમારે જગ્યાની બધી પણ તકલીફો ઘણી પણ પ્રકારની તકલીફો અહીંયા થાય છે નાના મોટી ઘણા પણ પ્રશ્નો ઊભા થાય છે અહીંયા એ વારંવાર આવી બધી ખોટી રજૂઆતો થાય છે ખોટી અમારી માથે ફરિયાદ કરવા માટેની પ્રયત્ન કરે છે ખોટી દબાવવામાં આવે છે ડોળી કામદારોને દબાવવા કે ધાક ધમકી આપે છે કે ભાઈ આવી અમે ખોટી ફરિયાદો કરાવી તમને જેલમાં નખાવી દઈશું આવી ધમકી આપવામાં આવે છે બધા કામદારોને ખોટી રીતે અમારી માગણી એવી છે કે આ વ્યક્તિઓ દ્વારા દૂર કરવામાં આવે આ સામાજિક તત્વો ખોટી રીતે હેરાન પરેશાન ન કરે તે તાત્કાલિક દૂર કરવામાં આવે જ્યાં સુધી નહીં કરવામાં આવે તો આવી કલેક્ટર ઓફિસે પણ આંદોલન કરવામાં આવશે તેવી અમારી માગણી છે અમે વારંવાર રજૂઆત કરવા છતાં અમારી પણ કોઈ પણ માગણી સ્વીકારવામાં આવેલ નથી હડતાલ ઉપર હજી જ્યાં સુધી નિર્ણય ન આવે ત્યાં સુધી લેવામાં આવશે